રામ જાની બચાવી માની હેચાની રાની, ઘરમાં ખાવા તે ખીચડી નથી, તોય મારી બૈરી સમજતી નથી. ઘરમાં ખાવા તે ખીચડી નથી, તોય મારી બૈરી સમજતી નથી. તોય મારી બૈરી સમજતી નથી. તોય મારી બૈરી સમજતી નથી. હે મારા ભાઈ બંધાવે તો એને ગમતું નથી, એને ગમતું નથી, આ એને ગમતું નથી.
ભાઈ, મેં પહેલા જ કીધું એમ કે 5 વર્ષના છોકરાથી લઈને 90 વર્ષના દાદા દાદી સુધી આપણા ખજૂરભાઈના ફેન છે. અને સ્પેશિયલી સવારના ખજૂરભાઈ સવારના ઉઠતા વેત પહેલા તમારો વિડીયો જોવે, રાતે સુવે ત્યારે તમારો વિડીયો. એવા એક ખાસ આપણા ખજૂરભાઈના ચાહક જે ખજૂરભાઈનો ફોટો આપવાના છે, છોકરાને વિનંતી કે પ્લીઝ મંચ તરફ આગળ આવશે. ભાઈ, જોરદાર તાળી થવી જોઈએ એમના આશિક. ક્યાં બાત હે! પોતે જાતે પેન્ટ કર્યો છે આ છોકરાએ. હા ભાઈ, પ્લીઝ.
ભાઈ, આ ખજૂરભાઈ છે કે ગુણા દાદા? કાંઈ વાંધો નહીં, જે મળે એ લઈ લેવાનું ભાઈ, ભગવાનનું નામ લઈને. ભાઈ, જોરદાર તાળી થઈ જાય આ ગુણા દાદા માટે. ના ભાઈ, ભાઈ કલાકાર છે ભાઈ, જોરદાર તાળી થઈ જાય ભાઈ, જોરદાર તાળી થઈ જાય યાર. આઈ લવ you. બસ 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 બસ, પ્રેમ ભાવ આપતા રહેજો, મોજ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈઓ, હવે થોડા ઘણા ફોટા પડાઈ લઉં છું. એક સાથે બધા બોલશું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઘૂઘરા બધા ખાઈને જાજો પાછા હો. તો ભલે, જય માતાજી.